ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલની અંદર સ્વચ્છ નારી શક્તિ પરિવાર અભિયાનની શરૂઆત રાજ્યસભાના સાંસદ રમીલાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલમાં ખાસ મહિલા પહેલથી હજારો મહિલાઓને સીધી રીતે લાભ મળશે અને પરિવારનું આરોગ્ય મજબૂત બનશે. દેશની મહિલાઓ પોતાના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપતી નથી અને શરૂઆતના ચિહ્નોને અવગણે છે, જેના કારણે બીમારીઓ મોડા તબક્કે પકડાય છે. સરકારના અભિયાન દ્વારા મહિલાઓમાં અર્લી ડિટેક્શન અને પ્રિવેન્શન અંગે પણ જાગૃતિ ફેલાશે અને વહેલી તપાસ થઈ નિદાન થતાં મહિલાઓની મહિલા તબક્કે સારવાર મળતા સ્વચ્છ નારી સ્વચ્છ પરિવારનું સૂત્ર સાચા અર્થનું સાકાર થશે તેવું રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેઓ ખેડબ્રહ્મા શહેરના નાયબ કલેક્ટર એન.ડી. પટેલ સાહેબ, ખેડબ્રહ્મા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હિતેશભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય હિતેન્દ્રસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. ચંદ્રશેખર ભાવસાર, the news of Gujarat, Khedbrahma.